મહારાજ કી, નિર્વાણ હંસ કી. હા, મહાપુરુષો જે ચમ બોલાવે છે, જે બોલવાથી તમારું મુખ પવિત્ર થાય, તમારા પુણ્યનો ઉદય થાય ને પાપનો ક્ષય થાય, એટલા માટે મહાપુરુષો વારંવાર આપણને જે બોલાવે છે. પણ આપણે આ વાતનો કોઈ દાડો વિચાર કરતા નથી. એટલે હમણાં ના કીધું કે હાદાય ના બોલું ને પીટેલાય ના બોલું, એટલે હરિનો રથ પીધો હોય એને તો બોલવું જ પડે કે. હવે આજે બસુ ગામની પવિત્ર ભૂમિએ અમારે સાહિલભાઈ એમનો દેહ નિર્વાણ નિમિત્તેનું ભજન આપ આજે એમના પિતાશ્રી અજીભાઈ અર્જુનભાઈ એમના કુટુંબ પરિવાર તરીકે મળી આજે પોતાના દ્વારે ભજન સત્સંગનો મહિમા રાખી આપણ સૌને એકત્રિત કરી આજનો જે લાવો લીધો લેવડાયો તે બદલ એમને કોટી કોટી વંદન. વળી આજની સભામાં બિરાજમાન એવા આપણે ભૈરવપુરીજી મહારાજ પચકવાડાથી પધાર્યા છે. સંત માતા ધનજીરામ મહારાજ આપણા ગામમાં પહેલાં વહેલા પધાર્યા છે. ધનજીરામ મહારાજ, છગનરામ મહારાજ, બીજા નામી અનામી ભક્તો સંતો દરેકને મારા કોટી કોટી વંદન. ટકોર તો શીખવામણની હોય એટલે મહેરબાની કરીને બે હાથ જોડીને પૂછું કે કોઈ ખોટું ના લગાડતા, કેમ કે કહેવું તો પડશે જ અને કીધાવણો મેળ આવે એવો છે નહીં. એટલે બે હાથ જોડીને વંદન કરીને કહું છું કે કોઈ માઠું ના લગાડતા. શબ્દો તો સંતના અને સચના સા કડક હોય, સચના અને સંતના શબ્દો કડક હોય, એ ઢીલા પોતા ના હોય. અને ઢીલા પોતા હોય તો શું દાદર મારે ભાઈ? હે, એટલે હું કીધું છે કે કરે સત્સંગ સર્વથી ઊંચ કહાવે. શું કરે? સચનો સંગ કરે. કનો સંગ કરે? સચનો સંગ કરે એમ કે છે. કરે સત્સંગ સર્વથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. બધા દુઃખ શમી જાય અને સુખની શરણાગતિ મળે એને. વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે, પ્રથમ જય શ્રી રામ વદનથી વચન ઉચારે, પૂરણ જેના ભાગ સંત દ્વાર પધારે. પૂરણ જેના ભાગ સંત દ્વાર એના ઓગણે પધારે.
રામ નામ કી ફૌજ સંત સાથે મહાભારી, જ્યાં જ્યાં કરે મુકામ અસત કી કરે ખુવારી, અધર્મ કરે ઉથાપ ધર્મ કી થાપના થાપે, એમ ફરે મલકની મોય સંત હી અભય પદ આપે. મહાપુરુષો અભય બનાવે છે, જેમ કે આ જીવાત્મા ભય મુક્ત છે અને આ જીવાત્માનો ભય મોટામાં મોટો ભય છે. કયો ભય છે? મરણનો. આ જીવાત્માનો ભય મોટામાં મોટો કયો છે? મરણનો. એનાથી બીજો મોટો કોઈ ભય છે નહીં. એટલે મોટામાં મોટો જે મરણનો ભય છે એ ભયને ટાળવા માટે સંતો જીવાત્માને જગાડી જગાડીને એને કીધું કે ભાઈ તું મરે એવો તો સિદ્ધ ના, અને તું જાગી જા, જાગીને જો, આ તો તું ઊંઘમાં કીધું, આ બધું તું મરવાનું કીધે ઊંઘમાં કીધું, જો જાગી જાય તો તારે મરવાનું. આપણા મહારાજે હમણાં સગન મહારાજે વાત ન કરી કે સાહિલભાઈ જતા રહ્યા, એમાંથી કી શું જતું રહ્યું? હવે સાહિલભાઈ તો જો એવા હતા જ નહીં અને જ્યાં જ નથી અને જ્યાં નથી એવું કને ખબર છે? જ્ઞાનીને ખબર છે આ વાતની. આ વાતની કને ખબર છે? જ્ઞાનીને ખબર છે કે સાહિલભાઈ આયા નતા અને જ્યાંય નથી. આ ખાલી એનો ઘાટ વિખેરાઈ ગયો. શું વિખેરાણો? ઈયોનો ઘાટ હતો એ જ વિખેરાણો. નકે પાંચ તત્વનું આ પૂતળું બનેલું છે, પૃથ્વી, જળ, તેજ, આકાશ ને વાયુ. આ પાંચ તત્વનું આ પૂતળું બનેલું છે એટલે મટીરિયલ વગર કોઈ વસ્તુ બને? ઈંટો, ગારો, સિમેન્ટ, શિલાહરી આ બધું ના હોય તો આ મકાન બને ખરું? એમ આ પાંચ તત્વો હતો એમાંથી આ મટીરિયલ બનાવ્યું છે. પૃથ્વી, જળ, તેજ, આકાશ ને વાયુમાંથી આ પાંચ તત્વનું શરીર બન્યું છે. એટલે આ શરીરનો ઘાટ વિખેરાણો, એટલે આ તત્વો જો હતો ત્યોના ત્યાં સમાવેશ થઈ ગયો. તત્વો તત્વના ભેળા જતા રહ્યા. ખાલી જ્યું શું ઘાટ બાજી ગયો. બાજી શું આમાંથી? ઘાટ. અને આપણે ઓળખતા કઈ ને ઘાટથી ઓળખતા હતા. અને રોવો છો કે ને ઘાટને રોવા છે. આ જગત કોણ રોવા છે? ઘાટને રોવે છે. ઘાટને રોતું કોઈ છે? કેમ કે આ ઘાટને ઓળખ્યો જ નથી તો આ ઘાટને કેમ કરીને રોવે? આ તો ઘાટને રોવે છે. એટલે આ ઘાટને જાણવા માટે સંતો ગદમાં, પદમાં, વાણીમાં આપણનો એક જ ઈશારો કરે છે કે જાગી જા તું જીવડા તારા આ સ્વરૂપમાં, અને જાગીને તું તારા સ્વરૂપને ઓળખી લે. તું જાગી જો તો તને તારી પોતાની ખબર પડે તો પછી પરમાત્મા જડે ને કે કદી હાથ આવે એવો છે? કોઈ દાડો હાથ આવે એવો છે જ નહીં. કેમ કે પહેલી જ પોતાની ખબર હોય તો કે કે અમે મામૂન કી બધી ખબર છે, અમે ગીતા વાંચી, ભાગવત વાંચ્યું, કથા કરીએ અને ગુરુએ કરાયા, બધું કર્યું. એટલે બધી વાતો સાચી, પણ ઠેકોણે તારું લક્ષ્ય રાખીને તારા સ્વરૂપને બરોબર ઓળખ્યું હોય તો આ ડખા બધા મટી જાય. પણ તે તને ઓળખ્યો હોય તો કે આપણે આપણને ઓળખ્યા હોય તો કે તો પરમાત્મા ઓળખાય કે ના ઓળખાય? પોતાની ઓળખાણ કરવાની છે. અને જ્યારે પોતે પોતાનો કરવો વિચાર સમજુ ને સમજણ સાર છે. કોણ સમજે વિપરીત તમે ખાશો તમનો માર, આ તો સમજુ ને સમજણ સાર છે. હમણાં પેલા ભાઈએ ભજન ને બોલ્યું, અગ્નિઓની અથડાઈ જાશો રે સમજણ વિના. એટલે સમજણ વગર અથડાઈ જાહો અને ચોરાશીના માર ખાહો અને મુવા પછી ભૂત થાહો. એટલે આપણે ભૂત નથી થાવું, માટલીઓમાં નથી પહેવું, કૈડીઓમાં નથી પહેવું, ગોખલોમાં નથી પહેવું, પરમાત્માના સ્વરૂપમાં ભળી જવાનું છે. એનું ભજન કરી આવો લક્ષ્ય રત્ન ચિંતામણી આવું આપણને સાધન મળ્યું છે. તો આ સાધન આપણે એમને વેડફી દેવાનું નથી. અને એમને જો વેડફી દેવા તો મેળ આવે એવો છે નહીં. કેમ કે એમને વેડફ્યું તો પછી ફેર આપણા માથે લક્ષ ચોરાશી તો છે છે ને છે. અને તે તમે ચો જાઓ લક્ષ ચોરાશીમાં. એટલે આ મળી છે તક, શની તક મળી છે પરમાત્માનું ભજન કરવાની, સુખી થવાની. આખું જગત શું ખોળે છે? સુખ ખોળી રહ્યું છે. દરેકને શું જોવે છે? સુખ જોવે છે. કીડીથી મોડીને કુંજર સુધી દરેકને જોઈએ છે સુખ, પણ એ સુખ એને કોઈ જગ્યાએ મળતું નથી. રૂપાળો ફર્સ્ટ ક્લાસ બંગલો બનાવ્યો હોય પણ મોય શાંતિ જ ના હોય તો શાનું સુખ? બધું જ એને મેળવ્યું હોય પણ એને શાંતિ ના મળે ત્યાં સુધી એને સુખ શેનું કહેવરાય? એટલે સુખ મેળવવા માટે સાચું સુખ, પોતાના સ્વરૂપનો આનંદ, આનંદ સ્વરૂપની પ્રાપ્તિ કરી લે તો એને થોડામાં ઘણું ઘણામાં થોડું, એને કોઈ વાતની લાવા દોખા ના રહે. એને પોતાના સ્વરૂપમાં આનંદમાં મસ્તી મોજમાં માણતો હોય અને જીવન સાર્થક કરતો હોય. આ ગમે તેટલું કમાણા હોય પણ કોઈ હાથી આપવાનું નથી. માટે કરી અને મહાપુરુષ હમણાં વાણીમાં કીધું હતું કે ભાઈ કોક વાપરો. હમણાં ભાઈ વાણી બોલ્યા હતા કે કોક વાપરો સારા માર્ગે, સતના માર્ગે વાપરો તો કોક મેળ પડશે. ને કે પછી વાપરો નહીં અને બીજાને કે તમે વાપરો હું તારા ભેળો, તમે વાપરો, હું તમારે ભેળો. જેઠો કે મને જોર ના આવે ને આવાગમન મટે. મારે તો કોઈ કરવું નથી ને બધું પરભારું પટે. મેળ આવે ના આવે તો ગોઠી કરવું પડે, પોતે કરવું પડે. અને પોતે ના કરીએ તારું જે મજા ના આવે ભાઈ. આવે ચોરાભાઈ, તમે પોતે જાતે જો મીઠાઈ ના ખાઓ તો તમને અવાજ આવે ના આવે. એટલે પોતાને કરવું પડે. અને આ તો પોતાના માટે કરવાનું છે, બીજાના માટે કરવાનું નથી. માટે મહાપુરુષો આપણને સત્સંગ ખૂબ સંભળાવવાના છે, એ વાતને આપણે સમજવાની છે. વિશેષ સત્સંગ આપણે કોઈ કરવો નથી. એને એક પદ ટૂંકું ટચ બોલું અને પછી આપણે મહાપુરુષને આલી દઈએ. અરે ભાઈ કે ભલા રે જેને સદગુરુ મળ્યા,
ભય ગબલ રે જેને સતગુરુ મળિયા,
એવા ફેરા ચોરાસીના ટળિયા રે જેને સદગુરુ મળ્યા.
ફેરા ચોરાસી ના ટળિયા રે જેને સતગુરુ મળિયા.
એ નામ રૂપ ગુણથી ગુરુજી છે ન્યારા,
નામ રૂપ ગુણ ગુરુજી છે ન્યારા,
અક્ષર મનથી બારા રે જેને સતગુરુ મળ્યા.
અક્ષર બાવન બારા રે જેને સતગુરુ મળ્યા.
આ ભય ભલા રે જેને સતગુરુ મળ્યા.
આ ભય ગભલ રે જેને સતગુરુ મળ્યા.
એ ફેરા ચોરાસી વાળા ટળિયા રે જેને સતગુરુ મળ્યા.
આ ફેરા ચોરાસી ના ટળિયા રે જેને સતગુરુ મળ્યા.
અક્ષર અક્ષરનો ભેદ સમજાયો,
અક્ષર અક્ષરનો ભેદ સમજાયો,
એને અક્ષર મોઠેરાયો રે જેને સતગુરુ મળ્યા.
એને અક્ષર મોઠેરાયો રે જેને સતગુરુ મળ્યા.
એ આવે ના જાવે એને કાળ ના ખાવે,
આવે ના જાવે ને કાળ ના ખાવે,
આવે ના જાવે એને કાળ ના ખાવે.
આવે ના જાવે ને કાળ ના ખાવે.
એવા નિજ સ્વરૂપ ઓળખાયો રે જેને સતગુરુ મળી.
નિજ સ્વરૂપ ઓળખાયો રે જેને સતગુરુ મળ્યા.
દાસ અમુને ગુરુ પુરુષોત્તમ મળે.
આ દાસ અમને ગુરુ પુરુષોત્તમ મળ્યા.
એવા નામીની જૈના પડિયા રે જેને સતગુરુ મળે.
એવા નામી નિજ નામમાં ભળિયા રે જેને સતગુરુ મળ્યા.
સતગુરુ ભગવાન.
ભગવાન કી જય.